રાજ્ય સરકારે કામદારો માટે ચિંતા કરી શ્રમિકોને બપોરના તાપમાં કામ ન કરવા માટે પરિપત્ર બહાર પાડવામાં આવે ત્યારે જાણે આ પરિપત્ર ગોધરા શહેરમાં લાગુ ન પડતો હોય તેવું દેખાઈ રહ્યું છે. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે ગુજરાત સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવવાની છે, ત્યારે તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામો શરૂ કરવામાં આવ્યા છે. આ કામોમાં કાળઝાળ ગરમીમાં શ્રમિકોની કામ કરવામાં આવી રહ્યું છે, ત્યારે રાજ્ય સરકારના શ્રમ આયુક્ત વિભાગ દ્વારા શ્રમિકોને બપોરના સમયગાળા દરમિયાન તાપમાં કામ નહીં કરવા માટે પરિપત્ર બહાર પાડવામાં આવે છે, ત્યારે ગોધરામાં કોન્ટ્રાક્ટરો દ્વારા શ્રમિકો માટે બહાર પાડવામાં આવેલા પરિપત્રની કોઈ અસર દેખાતી નથી. ગોધરામાં મુખ્યમંત્રી ગુજરાત સ્થાપના દિવસની ઉજવણી કરવા આવવાના હોય ત્યારે શ્રમિકોને કાળઝાળ ગરમીમાં સેફટીના સાધનો વગર કામ કરાવવામાં આવી રહ્યું છે, ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મુખ્યમંત્રી આવવાના છે ને માટે જલ્દી કામ પૂર્ણ કરવાનું હોય કે જેને લઈને કામ કરાવવું પડતું હોય, ત્યારે શું રાજ્યના મુખ્યમંત્રી આવવાના હોય અને રાજ્યના શ્રમ આયુક્ત વિભાગનો પરિપત્ર ગોધરા શહેરને લાગુ નહીં પડતો હોય તેવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.